બીલીમોરા ખાતે "ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી" સંવાદ કાર્યક્રમ. વિવિધ તાલુકાના ગણેશ મંડળના આયોજકો, ડીજે સંચાલકો સાથે નવસારી એસપીના અધ્યક્ષ સ્થાને સંવાદથી સુરક્ષા કાર્યક્રમનું આયોજન કરાયું. આ પ્રસંગે નવનિયુક્ત નવસારી જિલ્લા એસપી રાહુલ પટેલનું ઉપસ્થિત રાજકીય આગેવાનો, ગણેશ મંડળોના આયોજકો વગેરે મહાનુભાવોના હસ્તે પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ગણદેવી તાલુકા ધારાસભ્ય નરેશ પટેલ દ્વારા શ્રી ગણેશોત્સવ સંપૂર્ણ શ્રદ્ધા અને સલામતીપૂર્વક ઉજવાય તે માટે તકેદારી રાખવા જણાવવામાં આવ્યું હતું. નવસારી જિલ્લા પોલીસ વડા રાહુલ પટેલ દ્વારા ગણેશોત્સવ અને ઈદે મિલાદના પ્રસંગે પોલીસ તંત્ર દ્વારા સલામતીના કેવા પગલાં લઈ રહ્યા છે તેમજ આયોજકો મંડળો દ્વારા શું શું સાવચેતી રાખવામાં આવી છે તેની વિસ્તૃત વિગતો સૌને જણાવી, જેમાં ખાસ સીસીટીવી કેમેરા, ડીજે પર વગાડવામાં આવતા ગીતો, ક્યુઆર કોડ, સમયસર વિસર્જન થાય તે બાબત, વિસર્જન વખતે જેટી પર ઉપસ્થિત મંડળના સભ્યોની સંખ્યા વગેરે મુદ્દાઓ ખાસ રહ્યા. સમગ્ર નિયમોનું પાલન કરનાર ગણેશ મંડળોને જિલ્લા વહીવટીતંત્ર તેમજ પોલીસ તંત્ર દ્વારા પ્રશસ્તિપત્ર આપી સન્માનિત કરવામાં આવશે. આ મિટિંગનું આયોજન ડીવાયએસપી ભગીરથસિંહ ગોહિલની રાહબરી હેઠળ બીલીમોરા પોલીસ સ્ટેશનના પીઆઈ ચાવડા તેમજ તેમની ટીમ દ્વારા સફળ રીતે કરવામાં આવ્યું હતું. અહેવાલ પંકજ જોશી, Lokarpan.